અને આજ આપણે ઉપાડવાની છે ડુંગળી. આપણે અહીં નજીકમાં જ કેરો છે, તમને ખબર જ હશે, બતાવેલો છે ઘણી વાર. અમારે નયન જો ટ્રેક્ટર લઈને ઉપડ્યો છે ડુંગળી ભરવા. તો આપણે જો સવારના વારે ડુંગળી ઉપાડી, અડધો કેરો ઉપાડી નાખ્યો અને આપણે અહીંયા ફરજામાં હારીને નાખી દીધી. અને રમ સટી કામ કર્યું તોય ન થઈ રહ્યું ડુંગળીનું કામકાજ, તોય થોડુંક રહી ગયું છે. આપણે ડુંગળી નણતા હતા અને ડુંગળી નણતા જો આ કેવડી મોટી ડુંગળી છે, આવડી મોટી ડુંગળી છે. અને એટલે આ હણકું બાંધ્યું છે, અહીંયા શું કરે છે હણકું? જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાય મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો સવારનું બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ અને આજ આપણે ઉપાડવાની છે ડુંગળી. આપણે અહીં નજીકમાં જ કેરો છે, તમને ખબર જ હશે, બતાવેલો છે ઘણી વાર. એ કેરો આપણે ઉપાડવાનો છે. તો હાલો હવે જાવી આપણે ડુંગળી ઉપાડવા, નવરા થઈ ગયા છે એટલે અત્યારમાં જ વયા જાવી. આપણે આ બાજુ નયન કાંક કરે છે. શું કરે છે તું નયન?
લેવા જવાનું છે.
શું લેવા જવું છે?
ડુંગળી.
ક્યાં કણે ડુંગળી લેવા જવાનું?
ઓલા બને.
ના જવાનું છે? હું લઈને જાસ?
ટાટા લે.
અ એમાં શેમ?
આમાં આમાં બોલો, આમાં દેખાય.
ઠીક, એમાં નાખવાનું.
પછી હાલે.
ઠીક. અમારે નયન જો ટ્રેક્ટર લઈને ઉપડ્યો છે ડુંગળી ભરવા. અને આપણે રોશની બેને જો ખરા તડકાના રમે છે. કા ન્યા રમેશ તું એમ ને? એ જો ધૂળમાં રમે છે. અને આપણે હર્ષિલ દીકરો ઉઠી ગયો એવું લાગે છે. કા જાગી ગયો? હે હર્ષિલ, જય માતાજી, જય દ્વારકાધીશ. જાગીને જો તગડ તગડ જોવા મીડો છે. કા હર્ષિલ તો બહુ આજ જાજી વાર હું તો આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા, ક્યાં લગી ની હુઈ રહ્યો આજ બહુ હું તો. આપણે ઢોર જો બધા મસ્તીના વાહરવા અહીંયા બેહી ગયા છે અંદર, ભેંસું વાસડો આપણે ગાય માતા જો સામું જોવે છે. અહીંયા જો મસ્તીનો ગુંદીનો ને લીમડાનો સાયો છે, સાયો બહુ મસ્તીનો આવે અને વાહરે આવે એટલે બેહી જાય, નીણ ખૂટી જાય એટલે બેહી જાય, નાખ્યું એટલે ઊભા થઈ જાય પાછા. તો આપણે મીંડા સીવી જો ડુંગળી ઉપાડવા.
તો આપણે જો સવારના વારે ડુંગળી ઉપાડી, અડધો કેરો ઉપાડી નાખ્યો અને આપણે અહીંયા ફરજામાં હારીને નાખી દીધી. અને બપોર પછી નણવાનું કામકાજ આપણે કર્યું, પણ શૂટ કાંઈ લીધું નહોતું. તો જો અડધી આપણે નણાઈ ગઈ છે, જે આ ઢગલો પડ્યો એ બાકી છે નણવાનો, અને આવડો આ કુસો હમણાં પડ્યો એ હજી ક્યાંય નાખ્યો નથી. આ નણીવાળી છે. એક ઢગલો જો અહીંયા કર્યો છે, એક ઓલી બાજુ કર્યો છે, અને આ આપણે નણવાનું બાકી છે હજી. અને કાંક હજી અડધો કેરો ઊભો છે. પછી કાંઈ બધું ઉપડે એમ નથી એટલે ન ઉપાડી, ઉપડી એટલે ઉપાડી બપોર સુધી એવું કર્યું. અને અમારે નયનભાઈ જો ચોળી મીંડા છે ખાવા, બધી તોડી લેતો નહીં. તો જો આ કેરો દેખાય છે, અડધો કેરો આ ન્યા સુધીને બકાલું છે, ત્યાંથી પછી આ ડુંગળી છે એટલી બાકી છે. આપણે અડધો કેરો બાકી છે, આગળ ઠેઠ દેખાય એવડો એ ઉપાડી નાખ્યો છે. રામ સટી કામ કર્યું તોય ન થઈ રહ્યું ડુંગળીનું કામકાજ, તોય થોડુંક રહી ગયું છે. આપણે પછી બીજું થોડું ઘણું કામ બાકી છે એ કાલ કરી નાખશું. તો જો આપણે ડુંગળી નણતા હતા અને ડુંગળી નણતા જો આ કેવડી મોટી ડુંગળી છે, આવડી મોટી ડુંગળી છે. અને એક તો જો આવડી કમથી છે. આ નાનામાં નાની ડુંગળી, આ મોટામાં મોટી ડુંગળી. તો આપણે જો આવી ગયા છીએ, પડામાં આવી ગયા છીએ, બાજરી આવ્યા છે. ચકલા તો હવે નથી આવતા, તોય એમ થયું કે એક ચક્કર મારતા આવી. તો અહીંયા જો આવું કંઈક બાંધેલું છે, આ ખૂણા માથે જ તે બહુ આવે છે ચકલા, અહીંયા જ સીધા બેહે. એટલે જો અહીંયા જો ડુંડા અડધા અડધા ખાઈ ગયા છે. આટલામાં જ તે આ ખૂણો દેખાય એટલામાં જ બહુ ચકલા આવે છે. એટલે જો આવું કંઈક બાંધ્યું છે કાગળિયા. તો જો ચકલા ક્યાંય છે નહીં. અને આપણે હવે વ્યા જઈશું પૂળા લેવા જવાનું છે. આપણે આજ સાંજ હાટું ખડ નથી વાઢ્યું, ડુંગળી નણતી હતી મોડા લગીને એટલે કાંઈ ખડ વઢાણું નથી. એટલે આપણે જાહેરના પૂળા છે એ તૈયાર લઈ જવી. અને નયનભાઈ અમારા અહીં બેસી ગયા છે. કા ક્યાં છે કુકુ? ક્યાં? એટલે આ હણકું બાંધ્યું છે, અહીંયા શું કરે છે હણકું? નીણ ખાય. અમારે નયનની રમત જો આવી જ વઈ, હાકળ લઈને જો અહીં બાંધી દીધું છે. એટલે પડી ગયું તારું હણકું. લે બસ ઊભું કર્યું. ક્યાં લાવું? ન્યા ઈ શું ખાશે? અહીંયા નીણ ખાય તો ધરાઈ જાય ને. હો
લઈ જવું છે કોલે કોલે લઈ જવું.
હે, ઘરે લઈ જવું છે? ઘડીક સરવા દે, નકર પાછું ભૂખ્યું રહી જશે.
પાણી બાબા પાવાનું છે.
પાણી પાવાનું છે, ઠેક પાણી પાવા ઘરે લઈ જવું છે.
હા,
અમારે નયન એમ કે છે. હાલો હવે આપણે જઈશું ઝારના પૂળા લેવા. બે પૂળા લઈને ઘરે વ્યા જવી કાને એમ.
આનું કોણ લેલું?
હા લઈ લે. કુકુ ન કહેવાય, અણકું છે. કુકુ છે.
અંગુર લઈ આવો.
તેના શું કર્યું?
અને ગાય.
નીણ ખાય અણકું.
હા,
ઠેક પછી
પછી કોલે લઈ જાવ
પછી ઘરે લઈ જવાનું પાણી પાવા.
પાણી પાવા. તો દીદી આયા દીદી
હે દીદી આવી,
ઉલા.
દીદી આવ્યા. ઠેક હં. તો અમારે નયનભાઈએ જો અહીંયા પૂળો ખવડાવવા મેકી દીધું છે અણકું.
નો બાકી
હમ ભાગ્ય નહીં એટલે હાકળના હલવાડી દીધી કા.
ઉભે જાઓ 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 નો બાકી.
ઠેક આપણે અહીંયા આવી ગયા છે જાહેરના પૂળા લેવા. આપણે આજ ટાઈમ નતો રહ્યો એટલે ખડ કંઈ વાઢ્યું નથી, તો જાહેરના પૂળા બે તૈયાર લઈને વ્યાજ આવી. અને હવે સાંજે પડી ગઈ છે, સુરજ દાદાએ હાથમી ગયા છે, તો આપણે વ્યાજ આવી હવે ઘરે. તો આપણે હવે વ્યાજ આવી છીએ ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.